રાજકોટ અગ્નિકાંડને લઈ તપાસનો ધમધમાટ યથાવત છે. સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાની કાળી કમાણીને લઈને પૂછપરછ. મનપાના TP વિભાગના 15 કર્મચારીઓની પણ ACB પૂછપરછ કરશે. એસીબીને મનસુખ સાગઠિયા સાથે સ્ટાફ અને વહીવટદારોની પણ કડી મળી આવી છે. એસીબીના રડારમાં રાજકીય કનેક્શન પણ આવ્યું છે. એસીબીએ સાગઠિયા સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધ્યો છે. સાગઠિયાની ધરપકડ બાદ મોટા ખુલાસા થાય તેવા પણ સંકેત જણાઈ રહ્યા છે. વધુ જાણકારી આપી રહ્યા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. જી ધર્મેશ.
Rajkot TRP Game Zone અગ્નિકાંડમાં જે મનસુખ સાગઠિયા છે, સસ્પેન્ડેડ ટીપીઓ સામે 10 કરોડથી વધુ અપ્રમાણસર મિલકત, એટલે આવક કરતા 410% મિલકત વધુ હોવાનો ગુનો દાખલ કર્યો છે. હવે ગમે ત્યારે એમની ધરપકડ કરશે એસીબી અને ત્યારે મોટા ખુલાસા થઈ શકે એવી શક્યતા છે. આ દરમિયાન એક સમાચાર એવા મળી રહ્યા છે કે જે ટીપી શાખાના 15 જેટલા કર્મચારીઓ પણ એસીબીની રડારમાં આવ્યા છે. મનસુખ સાગઠિયાનો જે વહીવટ હતો એ આ કર્મચારીઓમાં પણ સાંઠગાંઠ હતી અને એની તપાસ પણ આવશે. કેટલાક બિલ્ડરો અને વહીવટદારોની પણ એક વિગતો મળી છે એસીબી પાસે. ધરપકડ થાય તો મોટું ખુલાસા પણ આવશે. રાજકીય કનેક્શન, ત્યાં કોઈનું દબાણ તોડવું ન તોડવું અથવા કેને મંજૂરી આપવી, આ કનેક્શન પણ બહાર આવશે તો મોટા ખુલાસા. આ અગ્નિકાંડ પછી જે 27 જિંદગી હોમાઈ ગઈ પછીની તપાસનો ધમધમાટ છે. સરકારે એક બોધપાઠરૂપ જે ઘટનાઓ થઈ રહી છે એ ઘટનાને સામે બોધપાઠરૂપ સજા થાય. હવે એસીબી જયારે ધરપકડ કરશે ત્યારે આ કાર્યવાહીમાં ઘણા ખુલાસા થઈ શકે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.